નમસ્કાર મિત્રો, જય માતાજી, જય શિકોતરમાં. હું છું આપનો upendra bhuvaji. તો મિત્રો, અત્યારે સોશિયલ મીડિયામાં બહુ વાયરલ ચાલી રહ્યું છે વિક્રમભાઈનું અને સરકાર તરફથી બધું ચાલી રહ્યું છે. તો આ એ માધ્યમ ઉપર હું આજે વીડિયો બનાવવા જઈ રહ્યો છું. તો મિત્ર, પહેલું તો એવું કહેવું છે કે અત્યારે જમાનો બહુ હડાહડ કળિયુગ ચાલી રહ્યો છે. કોઈ કોઈનું છે નહીં, ભાઈ ભાઈનું નથી, કોઈ કોઈનું છે નહીં આ જમાનામાં. પણ મિત્રો, સાચું તો દરેકને કહેવાય, સત્ય સો ગૌ જાય, આવી વાત છે. તો આજે હું જણાવું છું કે જે વિક્રમભાઈ અત્યારે વિરોધ કરી રહ્યા છે કે ઠાકોર સમાજનો કોઈ કલાકાર કેમ નહીં વિધાનસભામાં, તો મિત્રો વિક્રમભાઈ એમની જગ્યાએ સાચા છે. કેમ કે કલાકાર કોઈના માટે નાત જાત કશું હોતું નથી અને કલાકાર બધા માટે સરખો હોય છે. કલાકાર ગમે તેના ઘરે ગમે તેના ત્યાં પ્રોગ્રામ કરી શકતો હોય છે, એટલે કલાકારને કોઈ નાત જાત હોતી નથી. પણ આ વિધાનસભામાં બધા કલાકારો ગયા અને ઠાકોર સમાજનો કોઈ કલાકાર નહીં, એટલે વિક્રમભાઈએ વિરોધ ઉઠાવ્યો છે. વિક્રમભાઈનો વિરોધ 100% સાચો છે, આમાં કંઈ બે મત છે નહીં. કેમ કે એમનો સમાજ, ઠાકોર સમાજ બહુ બોળો સમાજ છે. અને વિક્રમભાઈને હું આજથી નહીં, વિક્રમભાઈને 1999થી હું ઓળખું છું મિત્રો. જ્યારે ફિલ્મ જગતમાં એમનો કોઈ પગ નહોતો મૂક્યો અને જ્યારે સંગીતકાર હતા અને સિંગર પણ સાથે હતા, ત્યારનો હું ઓળખું છું વિક્રમભાઈને. વિક્રમભાઈ બહુ નેચરલ સ્વભાવના છે, બહુ સરળ સ્વભાવના છે, એક ફ્રેન્ડલી સ્વભાવના છે. કેમ કે નાના પાસે નાના અને મોટા પાસે મોટા, આવો એમનો સ્વભાવ છે. વિક્રમભાઈને હું નજીકથી ઓળખું છું, નજીકથી મેં જોયા છે. હું એમના ઘેર પણ ગયેલો છું, એમના ભાઈઓને, ઈશ્વરભાઈને, ગુણવંતભાઈને, જીવરાજભાઈને, બધાને ઓળખું છું હું. 1999માં એ જ્યારે પ્રોગ્રામો કરતા હતા ત્યારનો હું એમને ઓળખું છું. એટલે વિક્રમભાઈ કદાચ સાચા જ હોઈ શકે. વિક્રમભાઈ એવું નથી કહેતા કે મને કેમ ના કીધું. વિક્રમભાઈ પણ સાચું જ કહે છે કે મારા સમાજનો કોઈ પણ કલાકારને કીધું હોત તો પણ એમને ખુશી થાત. આવું વિક્રમભાઈ જણાવી રહ્યા છે સોશિયલ મીડિયામાં. તો વિક્રમભાઈ બહુ સાચા છે અને વિક્રમભાઈ બધા સોશિયલ મીડિયામાં કહે છે વિક્રમભાઈ આગળ વિધાનસભાની ચૂંટણી લડશે. તો ચૂંટણી લડવાની તો વાત પછી નહીં, પણ અત્યારે જે અમને દુઃખ થયું છે, જે અમને લાગણીને ઠેસ પહોંચી છે કે આજે સુપરસ્ટાર કહેવાય ઢોલિવૂડમાં, જ્યારે ઢોલિવૂડ જ્યારે નીચે તળિયે હતું ત્યારે વિક્રમભાઈનું ફર્સ્ટ પિક્ચર આવ્યું હતું એકવાર પીયુને મળવા આવજે. આ ઢોલિવૂડને જીવંત રાખવાનો જો મોટો ફાળો હોય તો વિક્રમભાઈ ઠાકોરનો છે. તો મિત્રો, આવા આવા સુપરસ્ટારને કઈ રીતે ભૂલી શકાય? તો આમાં સરકાર જવાબદાર છે કે નીચે કોઈ રહેલા માણસો જવાબદાર છે, કોઈ કંઈ ખબર નથી, મને પણ ખબર નથી. પણ આ તો એક સોશિયલ મીડિયાના આધારિત હું તમને જણાવું છું. અત્યારે વાયરલ વિડીયો બહુ છે સોશિયલ મીડિયામાં, એના આધારિત જણાવું છું કે આમાં કોણ સાચું ને કોણ ખોટું. પણ મને તો એવું લાગે છે કે વિક્રમભાઈ તદ્દન સાચા છે, કારણ કે એક આધા કલાકાર એમના સમાજમાં લીધો હોત તો એમને ખુશી બહુ થાત. એટલે મિત્રો, આ વિડીયો હું એ માધ્યમથી બનાવું છું કે સરકારશ્રીને અને મિત્રોને એવું કહું છું કે આગળ હવે કંઈ જે પ્રોસેસ થાય એ સારી થવી જોઈએ, આમાં કંઈ બીજું નહીં, અને સારું જ થવું જોઈએ. કદાચ સરકારનો જે નિર્ણય આવે એ આપણા માથા ઉપર છે, પણ વિક્રમભાઈ એમની જગ્યાએ સાચા છે. વિક્રમભાઈ બહુ સારા વ્યક્તિ છે અને વિક્રમભાઈ બહુ અતિ સુંદર વ્યક્તિ છે. મેં એમને નજીકથી જોયા છે, એટલે મિત્રો હું કહું છું, હું કોઈ દિવસ આવા વિડીયો બનાવતો નથી, પણ આ વિડીયો બનાવવાનું કારણ એક જ છે કે અત્યારે સોશિયલ મીડિયામાં બહુ ચાલી રહ્યું છે આ રહ્યું કે ઠાકોર સમાજના, પણ સત્ય વસ્તુ છે, ઠાકોર સમાજના એક આધા કલાકારને લઈ લીધા હોત, આ વિધાનસભામાં આમંત્રણ આપ્યું હોત તો કોઈ પ્રોબ્લેમ નહોતો. એટલે બધા કલાકારોને હું દિલથી જણાવવા માગું છું, મને કોઈ કલાકાર પ્રત્યે કોઈ વિરોધ નથી કે નથી મને સરકાર તરફથી કોઈ વિરોધ, પણ કોઈને માથે લેવું નહીં અને કોઈના માટે હું વિરોધ માટે આ વિડીયો બનાવતો નથી. પણ એક વિક્રમભાઈએ જે અત્યારે નારાજગી વ્યક્ત કરી એના ઉપર હું વિડીયો બનાવું છું. અને મિત્રો, આ વિડીયોમાં તમને શું લાગે છે એ જરા મને જણાવજો, કોમેન્ટમાં લખજો. અને હું પણ સંગીતમાં કામ કરી ચૂકેલો છું અને બહુ વર્ષો કામ કર્યું છે, મેં 10-12 વર્ષ કામ કર્યું સંગીતમાં, એટલે હું તો કલાકારની ટીમને અને કલાકારોને જાણું છું, કારણ કે કલાકારને કોઈ ભેદભાવ હોતો નથી અને કલાકાર દરેકનો હોય છે કલાકાર. એટલે મિત્રો, આમાં શું નિર્ણય આવશે એ તો મને ખબર નથી, પણ એક સોશિયલ મીડિયાના આધારિત મેં વિડીયો બનાવ્યો છે, તો કોઈએ માથે લેવું નહીં. હું મારી ખાતરી નથી આપતો, પણ સોશિયલ મીડિયાના આધારિત હું આ વિડીયો બનાવું છું, એટલે કોઈએ માથે લેવું નહીં અને ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. અને આ વિડીયો જો તમને ગમે તો મારી upendra bhuvaji official ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મિત્રો, વધુમાં વધુ આ વિડીયો શેર કરજો. તો વિક્રમભાઈ, આપણે કહીએ વિક્રમભાઈને કે તમે સાચા છો, સરકારશ્રીને કહીએ કે આનો સારો નિર્ણય લાવો. જય શિકોતરમાં, જય માતાજી.